આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો મને મને ત્રાસ આપીને ખોટું બોલવા કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો અને લોકો મારી પાસે ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળાને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી બીરુજ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને મુક્ત કરી દઈશું તારું નામ કેસમાંથી કાઢી નાખશું આ આની કંઈક તતા તું એ કે જીવીશ ત્યાં સુધી નો ખર્ચો કે અમારો એ મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો એ કંઈક તારા પરિવાર ઉપર એક ખતરો છે એમ મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં આપાડી લેતી કે હું નિવેદન દેવા તૈયાર થાય છે પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં તો એને કીધું કે નહીં એ રીતનું નિવેદન નથી દેવાનું પછી એણે મને આજે તૈયાર કરીને નિવેદન દીધું અને ઈ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા તા જયારે મેં નિવેદન અત્યાર નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકો ની ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર આજે આ છે એ જયરાસિંહના કેવાથી આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે

રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા હતા પોલીસમાંથી તમને આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો કે હું તારી અરજી લઈ લેસિ કે તને કોઈ હેરાન કરશે તો એમ નિવેદન નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ એ કાઈ આવતી હતી એવું ખોટું છે જો કે ઈ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલો ને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી કે તાર તારો જીવે જોખમમાં અને તારો પરિવારને એ કે ગમે એ કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કહેવાનું છે કે આ દૂત તારી આરે જે થયું એ ખોટું હતું એ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે તો મેં ત્યારે કીધું તું કે નહીં જે છે એ હકીકત છે અને એમાં તમે ખોટું મને હું કામ બોલાવો તો કે તારે તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું તો એટલું બોલી દઈશ ને તો તમે હવે તમારી શું માંગ છે મારી બસ ઈજ જ માંગ છે કે અમારા ઘરના ને નથી કોઈ શાંતિ દેતું કે નથી મારા પરિવારને કોઈ શાંતિ લેવા દેતું ને મારા પપ્પાને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા એ આમાં કંઈક કરશે તો અમે અમે કઈ થાય શું રસ્તો કાઢશું આમાંથી તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં એવું છે કે એમને જે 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 આ નિવેદનો શરૂઆતમાં એસપી સાહેબ આવીને તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસ રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક થી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કેવા પ્રમાણે પોલીસ ખાતામાં જયારે એમની

એ બધી ધાક ધમકીઓ આપેલા ને ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરાએ લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી જે પૂજા બેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ આજે મેં જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ રાજકોટ ખાતે ગજ્જર મેડમની કોર્ટમાં આપેલ પોલીસ ઉપર કોની કોની ઉપર આક્ષેપ છે પોલીસ ઉપર શું કાર્યવાહી કરવા